હેલો સ્ટુડન્ટ, કેમ છો? મજામાં છો ને? હું આપણી ચેનલ adarsh classes પર તમારું ભવ્ય સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 9 વિજ્ઞાન ચેપ્ટર 1 આપણી આસપાસમાં દ્રવ્ય તેનું પ્રસ્તાવના ભણીશું. ચાલો સમયનો બગાડ કર્યા વિના ભણવાની શરૂઆત કરીએ. પ્રસ્તાવના. સૌથી પહેલા પ્રસ્તાવના કોને કહેવાય? પ્રસ્તાવના મતલબ ચેપ્ટરનો સારાંશ, કે ચેપ્ટરમાં આપણે શાના વિશે ભણવાના છે તેની બેઝિક માહિતી. ચેપ્ટર શરૂ કર્યા પહેલા હું તમને થોડી માહિતી આપી દઉં કે આ ચેપ્ટરમાં તમારે એટલું જ યાદ કરવાનું છે જેટલું હું હાઇલાઇટ કરું. વ્હાઇટ કલર સિવાય, વ્હાઇટ કલરનું જે હાઇલાઇટ કરેલું છે એના સિવાય બાકી બધું યાદ કરવાનું છે. વ્હાઇટ કલરનું જે હાઇલાઇટ છે એ યાદ કરવાની કોઈ તમારે જરૂર નથી. તો ચાલો આપણે ભણવાની શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર 1, દ્રવ્ય એટલે શું? દ્રવ્ય કોને કહેવાય? તો આપણી આસપાસ નજર કરતા જુદા જુદા આકાર, કદ અને બનાવટો ધરાવતી અનેક વસ્તુઓ જોવા મળે છે. જો વિદ્યાર્થીઓ, આપણે જ્યારે આપણે આસપાસ નજર કરીએ ત્યારે અલગ અલગ આકારની, જેવી રીતના કે મકાનનો આકાર અલગ હોય છે, મનુષ્યનો આકાર અલગ હોય છે, પ્રાણીઓનો આકાર અલગ હોય છે, જુદા જુદા કદ ધરાવતી, જેવી રીતના ઉદાહરણ તરીકે પ્રાણીઓમાં પણ કદ અલગ, હાથીનો કદ અલગ છે, સિંહનો કદ અલગ છે, મનુષ્યનો કદ અલગ છે. તો અલગ અલગ કદ ધરાવતી, અલગ અલગ બનાવટો ધરાવતી, બધાની બનાવટ અલગ અલગ છે. હાથીની બનાવટ અલગ છે, મનુષ્યની બનાવટ અલગ છે, વનસ્પતિઓની બનાવટ અલગ છે. તો અલગ અલગ જુદા જુદા આકાર, કદ અને બનાવટો ધરાવતી અનેક વસ્તુઓ જોવા મળે છે. આ બધું આપણા આસપાસ જોવા મળે છે. હવે આપણે દ્રવ્યની વ્યાખ્યા ભણીએ. દ્રવ્યની બે વ્યાખ્યા આપી છે, જેમાં તમારે એક જ યાદ કરવાની છે, બીજી યાદ કરવાની જરૂર નથી. દ્રવ્યની વ્યાખ્યા, પહેલી વ્યાખ્યા, બ્રહ્માંડની દરેક વસ્તુ જે સામગ્રીમાંથી બનેલી છે તેને વૈજ્ઞાનિકોએ દ્રવ્ય નામ આપ્યું છે. બ્રહ્માંડ પહેલા કોને કહેવાય? બ્રહ્માંડ એટલે કુદરતે બનાવેલી વસ્તુ, જેવી રીતના કે તારાઓ, ગ્રહો, આકાશ, પૃથ્વી, મનુષ્ય, પ્રાણીઓ, વનસ્પતિઓ, આ બધી બ્રહ્માંડની વસ્તુ, મતલબ જેને આપણે દુનિયા કહીએ છીએ. તો દુનિયાની કુદરતે બનાવેલી જે વસ્તુ એને બ્રહ્માંડ કહેવાય. તો બ્રહ્માંડની દરેક વસ્તુ, ચાહે ગ્રહો હોય, તારા હોય, આકાશ હોય, ગમે તે હોય, જે સામગ્રીમાંથી બનેલી છે એ જે વસ્તુ છે, દરેક વસ્તુ જે ગ્રહો છે, તારા છે, જે સામગ્રીમાંથી બનેલી છે, જે વસ્તુમાંથી બનેલી છે તેને વૈજ્ઞાનિકોએ દ્રવ્ય નામ આપ્યું છે. તો આ વ્યાખ્યા તો તમારે કોઈ યાદ કરવાની જરૂર નથી. જે અસલ રિયલ વ્યાખ્યા છે આ યાદ કરવાની છે. જે વસ્તુ જગ્યા રોકે અને દળ ધરાવે છે તેને દ્રવ્ય કહે છે.
જુઓ વિદ્યાર્થીઓ, જે વસ્તુ જગ્યા રોકે, મતલબ એને જગાની જરૂર હોય, અથવા એ વસ્તુ દળ ધરાવે, મતલબ દળ એટલે વજન, એ વસ્તુ વજન ધરાવે અને જગ્યા રોકે તો તેને દ્રવ્ય કહે છે. ઉદાહરણ તરીકે હવા, ઉદાહરણ તરીકે હવા, તો હવા દ્રવ્ય છે. જુઓ, બલૂન્સ હોય, બલૂન્સ, ત્યારે જ્યારે તમે તેને ફૂલાવો તો શું થાય ભાઈ? ફૂલે. તો એનો અર્થ શું થયો ભાઈ? કે બલૂન્સ શું કરે છે ભાઈ? હવા શું કરે છે? જગ્યા રોકે છે, જગ્યા રોકે છે. એવી રીતના ગેસનો સિલિન્ડર, ગેસ એક વાયુ છે. જ્યારે તમે ગેસ ભરેલો હોય, ગેસનો સિલિન્ડર ભરેલો હોય તો વજનવાળો હોય, તો એનો અર્થ શું થયો ભાઈ? કે હવા વજન પણ ધરાવે છે, તો હવા જગ્યા પણ રોકે છે અને વજન પણ ધરાવે છે, તેનો અર્થ શું? હવા દ્રવ્ય છે. એવી રીતના ખોરાક, ખોરાકમાં જુઓ, ખોરાકમાં ઘઉં આવે, ચોખા આવે, બાજરી આવે, ઘણા બધા ખોરાકના પ્રકાર છે. તો બધા ખોરાક જગ્યા પણ રોકે છે અને વજન પણ હોય છે તેમનું, તો આ પણ શું છે ભાઈ? દ્રવ્ય છે. પથ્થરો, પથ્થર પણ જગ્યા રોકે અને દળ ધરાવે, વજન ધરાવે છે, તો પથ્થર પણ શું છે ભાઈ? દ્રવ્ય છે. વાદળા, વાદળા પણ દ્રવ્ય છે. શા માટે ભાઈ? વાદળા શેના બનેલા હોય? પાણીના બનેલા હોય, અને પાણી પણ જગ્યા રોકે અને વજન ધરાવે છે, તો વાદળા તો શું છે? વાદળા પણ શું થાય ભાઈ? દ્રવ્ય થાય. એવી રીતના તારા, તારા પણ દ્રવ્ય છે, વનસ્પતિઓ પણ દ્રવ્ય છે. એ બધું શું કરે છે ભાઈ? જગ્યા રોકે છે અને દળ વજન ધરાવે છે. પ્રાણીઓ, પાણી, રેતીના કણ, આ બધું શું છે ભાઈ? દ્રવ્ય છે. મને અવાજ દ્રવ્ય છે, અવાજ દ્રવ્ય છે કે નથી? બધા વિદ્યાર્થીઓને મારી વિનંતી છે, કોમેન્ટ કરી ચોક્કસ મને જવાબ આપો કે અવાજ દ્રવ્ય છે કે નથી. મને ચોક્કસ કોમેન્ટમાં જવાબ કોમેન્ટ કરી બતાવો, હું તમારો ચોક્કસ રિપ્લાય આપીશ, જવાબ આપીશ. તો અહીંયા આપણે પ્રશ્ન નંબર 1 પૂરો કર્યો. હવે પ્રશ્ન નંબર 2. પ્રશ્ન નંબર 2, ભારતીય તત્વજ્ઞાનીઓ અને આધુનિક તત્વજ્ઞાનીઓએ દ્રવ્યનું વર્ગીકરણ કેવી રીતે કર્યું? સૌથી પહેલા તો તત્વજ્ઞાની. તત્વજ્ઞાની કોને કહેવાય? તત્વજ્ઞાની એને કહેવાય કે જૂના સમયમાં, પહેલાના સમયમાં જે લોકો, એવા લોકો હતા જે સત્યને માનતા અને બ્રહ્માંડની વસ્તુઓ જેના કે તારા છે, આકાશ છે, મનુષ્ય છે, પ્રાણીઓ છે, એના વિશે વિચારતા ક્યાં ક્યાંથી આવ્યું, કોને બનાવ્યું, તો એને તત્વજ્ઞાની. ગાંધીજી કોણ હતા ભાઈ? તત્વજ્ઞાની હતા. કોણ હતા? તત્વજ્ઞાની. તો ભારતીય તત્વજ્ઞાની અને આધુનિક વૈજ્ઞાનિકો. આધુનિક વૈજ્ઞાનિકો એટલે હાલના સમયના જે વૈજ્ઞાનિકો છે એઓને દ્રવ્યનું વર્ગીકરણ કેવી રીતે કર્યું, એણે દ્રવ્યને કેવી રીતે સમજાવ્યું, એની સમજૂતી આપો. તો જવાબ, પ્રાચીન કાળથી મનુષ્ય પોતાની આસપાસની વસ્તુઓને સમજવાનો પ્રયત્ન કરતો આવ્યો છે. પ્રાચીન કાળથી એટલે જૂના સમયથી, પહેલાના સમયથી મનુષ્ય જ્યારથી દુનિયામાં આવે ત્યારથી તે પોતાની જે આસપાસ જે વસ્તુઓ છે, પ્રાણીઓ છે, આકાશ છે, વનસ્પતિઓ છે, એના વિશે સમજવાનો પ્રયત્ન કરતો આવ્યો છે કે આ વસ્તુ ક્યાંથી આવી, કોને બનાવ્યું. પ્રાચીન સમયથી, પહેલાના સમયથી મનુષ્ય આના વિશે વિચારતો આવ્યો છે.
હવે ભારતના પ્રાચીન તત્વજ્ઞાનીઓએ, જે ભારતના જે પ્રાચીન જે તત્વજ્ઞાની હતા, જે વસ્તુ વિશે વિચારતા કે વસ્તુ કોને બનાવ્યું, ક્યાંથી આવ્યું, જે સત્યને માનતા, એ લોકોને દ્રવ્યનું વર્ગીકરણ કેવી રીતે આપ્યું ભાઈ? તો દ્રવ્યનું મૂળભૂત 5 તત્વોમાં વર્ગીકરણ કર્યું હતું. કે દ્રવ્યનું છેલ્લા તત્વોમાં એઓને વર્ગીકરણ કર્યું ભાઈ 5 તત્વ, કે 5 તત્વોમાં, કે કોઈ પણ દ્રવ્ય હોય આ 5 તત્વોનું જ બનેલું હોય, બાકી કોઈ તત્વોનું બનેલું હોય ના, આ 5 તત્વોમાંથી જ હોય, જેને અત્યારે પંચ તત્વ તરીકે ઓળખવામાં આવે છે. જેને અત્યારે શું તરીકે ઓળખવામાં આવે છે ભાઈ? એ પંચ તત્વ. એ પંચ તત્વો કયા કયા છે? કે કોઈ પણ દ્રવ્ય આ 5 તત્વોમાંથી બનેલું, એ પંચ તત્વો કયા કયા છે? તેમાં એક છે વાયુ. પહેલું કયું છે ભાઈ? વાયુ. વાયુ એટલે હવા, પૃથ્વી, અગ્નિ, આકાશ અને પાણી છે. તો આ 5 તત્વો કયા કયા છે ભાઈ? પૃથ્વી, વાયુ, અગ્નિ, આકાશ અને પાણી. તો તેઓના મત મુજબ એ લોકો એવું માનતા કે કોઈ પણ દ્રવ્ય હોય એ આ 5 તત્વોમાંથી જ હોય, બાકીના તત્વોમાંથી હોય નહીં. તેઓના મત મુજબ દરેક સજીવ, દરેક સજીવ મતલબ ભાઈ સજીવ એટલે જેમાં પ્રાણીઓ છે, વનસ્પતિઓ છે, મનુષ્ય છે, બધા સજીવમાં આવે. નિર્જીવ, નિર્જીવમાં કોણ આવે ભાઈ? તારાઓ છે, ગ્રહો છે, આ બધા નિર્જીવમાં આવે. તો દરેક સજીવ કે નિર્જીવ વસ્તુ આ 5 મૂળભૂત તત્વોની જ બનેલી છે. મતલબ આ 5 કોઈ પણ સજીવ હોય કે નિર્જીવ હોય, આ 5 તત્વોમાંથી જ હોય, બાકીના કોઈ તત્વોમાંથી બનેલી હોય નહીં. તેઓનું કહેવું એવું હતું, તે પોતાનું એવું માનતા. હવે જુઓ, આ તો પ્રાચીન આપણે ભારતના તત્વજ્ઞાનીનું આપણે દ્રવ્યનું વર્ગીકરણ મળ્યા. હવે ગ્રીક તત્વજ્ઞાની, ગ્રીક તત્વજ્ઞાનીઓએ પણ દ્રવ્યનું આ જ પ્રમાણે વર્ગીકરણ કર્યું હતું. ગ્રીક તત્વજ્ઞાની કોને કહેવાય પહેલા? તો ગ્રીક તત્વજ્ઞાની એને કહેવાય જે ગ્રીસ દેશના જે તત્વજ્ઞાની હતા, જે ગ્રીસ દેશમાં રહેતા એ તત્વજ્ઞાની પણ શું દ્રવ્યને શું કેવી રીતે વર્ગીકરણ કર્યું ભાઈ? એ પણ એવું માનતા કે દ્રવ્ય 5 તત્વોમાંથી જ બનેલું હોય. જે ભારતીય તત્વજ્ઞાનીઓએ કહ્યું એ જ પ્રમાણે એમને પણ કહ્યું કે કોઈ પણ દ્રવ્ય છેલ્લા તત્વોમાંથી બનેલું હોય, આ 5 તત્વોમાંથી બનેલું હોય, બાકીના તત્વોમાંથી બનેલું હોય નહીં. પરંતુ આધુનિક તત્વો, આ તો પ્રાચીન ભારતીય તત્વજ્ઞાની અને આપણે ગ્રીક તત્વજ્ઞાની વિશે દ્રવ્યનું વર્ગીકરણ મળ્યું. હવે આધુનિક જે વૈજ્ઞાનિકો એ દ્રવ્યનું વર્ગીકરણ કેવી રીતે કર્યું? તો આધુનિક તત્વજ્ઞાનોએ દ્રવ્યનું વર્ગીકરણ ભૌતિક ગુણધર્મો અને રાસાયણિક સ્વભાવના આધારે કર્યું હતું. તો આધુનિક વૈજ્ઞાનિકોએ ભાઈ કેવી રીતે દ્રવ્યનું વર્ગીકરણ કર્યું? ભૌતિક ગુણધર્મના આધારે અને રાસાયણિક સ્વભાવના આધારે કર્યું. ભૌતિક ગુણધર્મ કોને કહેવાય? તો ભૌતિક ગુણધર્મ એને કહેવાય કે જે દ્રવ્યનો પોતાનો ગુણધર્મ હોય. જેવી રીતના કે ઉદાહરણ તરીકે પાણી, પાણીને તમે જ્યારે ફ્રીજમાં મૂકો તો શું થઈ જાય ભાઈ? બરફ બની જાય. અને જ્યારે બરફને વાપસ બહાર કાઢો તો શું થઈ જાય ભાઈ? પાણી બની જાય. મતલબ એ તો મૂળ તો પાણી છે, તો પાણી એ પોતાનો મૂળ ગુણધર્મ છે, તો એને ભૌતિક ગુણધર્મ છે. પોતાનો ગુણધર્મ, દ્રવ્યનો પોતાનો ગુણધર્મ હોય એને ભૌતિક ગુણધર્મ કહેવાય. અને રાસાયણિક ગુણધર્મ સ્વભાવ કોને કહેવાય ભાઈ? જે દ્રવ્યનો પોતાનો ગુણધર્મ ન હોય, જેવી રીતના કે લોખંડ, ઉદાહરણ તરીકે લોખંડ, લોખંડનો મૂળ ગુણધર્મ છે, પણ લોખંડ પર જ્યારે જંગ લાગે, કાટ લાગે, તો જે જંગ લાગવો, કાટ લાગવો છે એ કયો ગુણધર્મ કહેવાય ભાઈ? રાસાયણિક સ્વભાવ કહેવાય, રાસાયણિક ગુણધર્મ કહેવાય. શા માટે ભાઈ? કે પોતાનો ગુણધર્મ નથી, એ બહારનો આવેલો ગુણધર્મ છે, તે માટે કયો ગુણધર્મ કહેવાય ભાઈ? રાસાયણિક સ્વભાવ. આ ભૌતિક ગુણધર્મ, રાસાયણિક સ્વભાવ વિશે આપણે આગળ પણ આવશે ત્યાં ડિટેલમાં ભણીશું. તો આજનો લેક્ચર અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. જો વિદ્યાર્થીઓ તમને આ લેક્ચર સારું લાગ્યું હોય તો કોમેન્ટ કરી મને ચોક્કસ જવાબ આપજો. ચાલો આપણે નેક્સ્ટ લેક્ચરમાં મળીએ.